હા, મારું જીજે જીરો એટ કોમેડિયન બોય. હા હા, મોજ હા.
શું ઘેર કેટલું કોમ પડ્યું હે.
ગાડી વાલા આયા ઘર સે કચરા નિકાલો.
આ શું ગીત ગાય તું?
અલી તને ખબર નહીં કાળી, તારા માટે કેટલું લોબદીઓ મોગવાયું.
તે નાની વાડીમાં ગાડી ન કહેવાનું.
અલી તું કાળી હોય તો કાળી જ કહું કે તને, શી વાત કરી?
અને આ આ હગાનું શેનું કીધું તીએ?
અલી હગુ આવ્યો હિટ મુંબઈ થી.
શું વાત કરે?
તાણી તું જોઈ તો એના કેટલા અમીર છે.
બરોબર.
ઓહો, અને કી કેટલો મોટો તો બંગલો હે અલી.
તું તો ખુશ થઈ જાય ના, હું જતી રહી એટલે.
અરે હારું કે ઘરમાંથી કચરો જાય તો પછી સસ્તા ના આવે ઘરમાં. શી વાત કરી? અને એના કોઈ કાપા નહીં હવે.
કઈ આવવા નહીં.
અરે પણ તને જો વાત કહું, અને એના ને મુંબઈના ડોન છે, ગુંડો ઈ કણનો.
હા બોલ. તે આવું આગું જોયું?
અલી એ પણ પૈસા વાળા નહીં, તને એટલી નહીં ખબર પડતી?
તે પૈસા શું કરવાના? તને ખબર હે કે મને એવું બધું નહીં ગમતું.
અલી કોઈ ના ઉપરથી હો કર્યો ગુંડો, તને થોડી કે મારી નાખશે.
પણ મારે હવે જો કરવું જ નહીં.
ના, તારે ઈકણ જ કરવું પડશે, તને કહી દઉં.
હવે તો મારા ભાઈ થાય તો એવું કરે, આવ કે મારા જોડે આવું કરે.
અલી પણ મને ખબર, પણ બાપા એમ કહેતા હતા કે ઈકણ જ કરવું તો.
તો હવે આપણે કોઈક રસ્તો કાઢવો પડશે.
શું કરવું?
એટલે તો મારે કોમ ના કરવું પડે.
હા બોલ બોલ, કોણ?
મેં તને દસ રૂપિયા વાપરવા આલ્યા હતા.
ઓહો ઓહો, મામા પડે હજી હું આપણે નહીં.
પડે ને?
હા
તું તું એક કોમ કર, એ લોકો તો આવશે જ. આપણે ચા તો બનાવવી જ પડશે.
હા આવશે બનાવ, તારા હાલવા જવાનું બાપુ એમ કહેતા હતા.
હા પણ અભળ, ચા હું બનાય.
હા બોલ. હા
તું હે ને પેલી મેડિકલે જા, પેલા કનુ કાકા મેડિકલ ને ત્યો, અને કહે છે કે પેટ ખરાબ થવાનું ગોળી આલો.
મેં હા હા ચટણી દવા
હું તને કહું એટલું કોમ કર, પછી હું તને ફરી પૈસા વાપરવા આલે. બસ.
હાચું, પણ આ વખત વીસ રૂપિયા. હા અરે કોણ થઈ ગયું, મારે તો આ વખતે મેં પડી જ.
પાક્કું પાક્કું. આ જોઈએ તો વાત છે હવે.
બસ બસ.
એ કે લે જ્યોતિ,
એ લે કાળી ગોળી લાવી દીધી.
પેલા આઈ જી આઈ અહીં રહ્યા અવાજ હોભળ્યો, આખા ગામમાં ખબર પડી ગઈ.
ચો અલી હવે મને કોઈ સંભળાતું તું. શું વાત કરી?
તાણે છે જોર જોરથી બોલતા હતા.
તો એક કોમ કરજે, ચા મેકી દે હવે.
ના હું શું કહું, ખોટા પૈસા બરબાદ કરો, ચા બા બનાવી ખોટું શરબત બનાવી દી અને એમાં દવા નાખી દો.
હા તો તો શું કરશું? હા એમાં તો કલર મેચ થઈ જાય, આપણે ખબર નહીં પડેલી. તું શરબત કર, જા જા જા.
બરોબર.
અને એના આવી એટલે હું વાટ જોઉં એટલી વાર.
હા હા
એના આવી ના આવી તો હી લી કોક આવી આવી.
હા તો તું બેહાડ, આપણે પેલા પોણી પાઈએ પછી શરબત પાહો.
એ હારું હારું. આયા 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 લે
આયા મારા પીટ્યા ની.
મારા પેટે આયા નીચ.
લે હારી તો તું.
હા હા રહ્યું તું.
આવરા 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 આવરા.
આવરા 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 આવરા.
એ બેજો બેજો,
એ આવો,
હા
જા તું શરબત મેક, પેલા પાણી બા.
લો પૂછો.
છે ઘર જોઈએ અમારું?
લે, હું શરબત બનાવીને આવું
ઘર તો સારું હે.
સારું ને?
હો.
આ તમારે જો મુંબઈમાં એવડા એવડા તો નહીં, પણ અમારે નેનું ઘર છે.
ચાલે ચાલે આવડે, અમાર તો મોટું બધું.
શું વાત કરો?
શું દવા નોશીને જ પાઈ દો.
આ આવામાં બુન શરબત લઈને
લો રેડો.
હા હા, આ રેડો એટલે શું?
પીવો.
પીવો.
હા, જો
જેવો લાગ્યો?
શરબત તો મસ્ત હે.
નાની અમાર બુને મસ્ત જ છે ગઈ.
હવે જુઓ એનો કમાલ.
હા
લે
બોલો.
બોલો, બીજું અમાર બુન ગમી કે ના તમને?
એ તો ગમી ગમી, એ તો
શું થાય? હા
ના કોઈ નહીં થતું, કોઈ નહીં થતું.
તો
એ તો કોક થાય પેટમાં, કોઈ નહીં થતું. તમે આગળ વાત કરો.
બોલો, માર બુન ગમી કે ના તમને?
હા એ તો ગમી હે.
ગમી તો બરોબર.
હા
પણ તમને શું થાય? હા, શું થાય?
કોક થાય પેટમાં,
શું થયું બોસ? શું થયું? શું થયું? અબે હો ભાઈ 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 બે હો, શું થયું?
હું થયું?
શું થયું?
પેટમાં દર્દ દુખે, ગડબડ થાય આમાં.
અલ્યા ઓન શું થાય લે?
બોસ,
શું થાય? ડોક્ટર બોલાવું?
ના ના, ડોક્ટર નહીં બોલાવો, તમે ફાઇનલ કરી નક્કી.
ના, તમે કો પેલા તમારા બુન ગમે ના, થોડી વાતો કરશો, ડાયરેક્ટ થોડી કોઈ કરશો વાત. હા, શું થાય તમને?
ડબલું જોશે લાગે.
એટલે ડબલું ના હોય, પણ અમારે તો આટલામાં તો સંડાસ નહીં.
ડબલું ડબલું. હા તો
અમે તો એક કિલોમીટર શેઠા જો તળાવમાં
એક કિમી દૂર જવું પડશે તમારે.
એક કિલોમીટર શેટા એટલા જાતા જાતા નીકળી જાય.
તાણી. તો અમે શું કરો? અમે તો બધા એકણ જો, અમારા ઘરના બધા ફેમિલી એકણ જ જાય.
એટલું શેટા કોણ જાય પણ?
સાચું કહું, અમારે તો એક એક કિલોમીટર શેઠું હોય.
લગભગ વધારે તૂટવા ચડ્યું આપણને તો.
હા બોસ, હવે શું કરશું?
તમે ફાઇનલ કર્યો?
અરે ભાઈ, તમે પેલા જાતા હો ને કે મોય મોય કરશો જો.
ના જાઓ તો જો
મળી ગયું, મળી ગયું બોસ, ડબલું મળી ગયું, ડબલું મળી ગયું.
પણ ધોવા માટે પાણી લાય.
હેડો, પાણી પેલી સાઈડ જેમ ભરો, હેડો.
પીલે તો મજા દોડ જલ્દી.
હા હો.
હે હવે શાંતિથી કોક પેટમાં પાછા જઈએ ગણ.
હેડો તાણ હવે પાછા.
હવે હેડ. એ મોકલું વાગી
વગી જ મેકલી, હેડો ને તમે ખાલી.
અલે આપણું તો કોમ થઈ ગયું અને તું પેલી ગોળી મોય મજી.
ઓએ
અલ્યા તારી એ આયા આયા આયા, પેલી ચૂપચાપ બોલતી ના.
પણ આપણે કરશું શું ભાઈ? યો બોસ,
અરે શું દીધું?
કોઈ ના તો ગડબડ થઈ ગઈ છે પેટમાં.
હા,
તે ડોક્ટર પાસે જાવું એ?
ડોક્ટર બા ના પહેલા એમ કહો, તમે શરબતમાં હું આવ્યું તું મને?
સબરમાં તો કઈ નતું, અમારે તો આજના ટાટા પડે.
તો શરબત બહુ ભારે પડ્યો.
અરે મો
એ તો ગડબડ થઈ ગઈ, એ તો થઈ ગયું. શરબતમાં હું નાખ્યું તું?
એવું
અલે આ ખાવા પડી જાય, કોક કરવું પડશે. હું શું કહું, શરબતમાં તો કોઈ નહીં હોય, પણ આ તમે આયા એટલે દૂરથી, આ ગરમી ચેવી પડે છે એટલે કોક થયું છે.
એટલે
તમે રસ્તામાં કોક ખાઈ લીધું છે.
પણ રસ્તામાં હું કોઈ ખાધું જ નહીં.
તો ગરમી કારણે શું વાતાવરણમાં વરસાદ ચોમાવું.
આ પેલા ખાડા ખબર છે હશી કે આવતા રસ્તા, એટલે એવું થયું તમને લાગે
હા
હા, તો એવું
પેટમાં.
હા, મારો
સાહેબ હોય શકે.
હા, એટલે એવું લાગે.
પેટ ખરાબ થયું છે.
એક કામ કરો, તમારી તબિયત ખરાબ હોય તો આપણે ડોક્ટરને બોલાવીએ.
પણ હું શું કહું ભાઈ, ડોક્ટર તો હાલ બહાર જાય, બે દાડા પછી આવશે, રોકાવું પડશે એક બે દાડા.
હા હો, તો એક કામ કરો, તમે રહી જાઓ એટલે બે ત્રણ દાડા.
ઓય કઈ એક દાડાનું કહો, કલાકે હું ના રોકો હોય કઈ કલાકે ના રોકો હોય તો ભારે પડે તમારે શરબત ને બરબત.
ચમ
આ તો તમારું ઘર બહુ ભારે હે, ભારે.
અમાર ઘર તો વારે નહીં, પત્રો વાળું જ છે, ફોરું જ છે.
ના ના, પણ તમારા ઘરવાળા બધા માથા ભારે.
હું શું કહું, તમે રોકાઈ જો, ડોક્ટર આવશે કાલ હવાર, કાલ સુધી આવી.
એવું તો રહી જાઓ બે ત્રણ દાડા.
ના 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 ના, અમારે નહીં રહેવું.
અરે રહી જાઓ, રહી જાઓ, અરે રહી જાઓ,
ના ના, ની આવજો ફેર.
તમે સમજો અમે
અરે રહી જાઓ.
ના ના, તમે ફેર આવજો. તમારે જે હોય ને એ અમને ફોન કરીને કહેજો.
એટલે શું મેકાય કોક?
ખબર પડી ગઈ એ લાગે.
ઈદ લાગે.
અરે શું મેકાય આવું?
અમે નીકળીએ તાણ.
નીકળો. અરે અરે
ઈ
ખબર પડી ગઈ કે આપણે જઈને આયા, ડાયરેક્ટ ધોયા વગર આયા.
મજા પડી જશે તારી.
અરે મજા પડી છે. ચેવું મેકાતું તું.
આપણો પ્લાન કોમ કરી ગયો.
આપણું તો કોમ થઈ ગયું. દસ રૂપિયા તું વીસ રૂપિયા લે પેલા,
હવે આગળથી પાછા હેડ, હું તારો કોમ પટાઈને આવું.
જલ્દી આવજો, નકર બાપુ જઈને કહેતા બધું પર.
હારું, તું શેતારમાં જઈને આય. ના ના, મત કેજો.
હા હા, અને બાપુ કહી દો કે તો જ્યાં એ તો નતા હતા એમ ખરાબ હતા એમ કહી દઉં.
હવે કે છે કે નતા હારા, કોઈને બોનું કાઢજે.
હો હા હા, જા, વીસ રૂપિયા તૈયાર જ.
હારું, હું તાર કોમ પટાઈ. હારું.